સુરત ટેક્સટાઇલ માર્કેટની વિવિધ સંસ્થાઓ દ્વારા એક જૂથ થઈને જીએસટી સંઘર્ષ સમિતિની રચના કરવામાં આવી હતી, જે કમિટી દ્વારા સોમવારથી માર્કેટ જીએસટીના વિરોધમાં ચોક્કસ મુદ્દત સુધી બંધ કરવાનું એલાન કર્યું હતું. પરંતુ રવિવારે અચાનક સાંસદ સી આર પાટીલે અગિયારસો જેટલા વેપારીઓ સાથે મિટિંગ કરી હતી અને બાદમાં તે વેપારીઓ દ્વારા માર્કેટ ખુલ્લી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જેથી જીએસટી ટેક્સટાઇલ સંઘર્ષ સમિતિ અને સી આર પાટીલ સાથેના વેપારીઓ વચ્ચે ઘર્ષણ થવાની શક્યતા છે. જેથી સોમવારે માર્કેટ ખુલતાની સાથે જ ઘર્ષણના ઓધાણ હોય, જે વેપારીઓમાં માર્કેટ ખોલવા માંગશે તેમને પોલીસ બંદોબસ્ત આપવામાં આવશે.
નમસ્કાર. ગુજરાતી. આજે ટેક્સટાઇલ ટ્રેડર્સની જે મિટિંગ છે, આજે બોલાવવામાં આવી હતી. સુરત શહેરમાં જીએસટીને કારણે ઘણા દિવસથી એક ટેક્સટાઇલમાં હડતાલનું વાતાવરણ છે અને ગઈકાલથી કેટલાક લોકોએ અનિશ્ચિત બંધનું જે એલાન કર્યું હતું, એમાં કેટલાક લોકો તૈયાર નહોતા અને એમાં ઘણા બધાના ફોન આવતા હતા અને એટલા માટે આજે આ મિટિંગ બોલાવી હતી. અને આજે બધાએ એક મતે પોતે આવતીકાલથી દુકાન ખોલવા માટેની તૈયારી બતાવી છે. એ લોકો માર્કેટ ખોલવાના છે અને એમાં જો કોઈ પણ એમને પોલીસ બંદોબસ્તની જરૂર પડશે તો એ આપવા માટેની અમે એમને ખાતરી આપી છે. અને આજે એમના જે જીએસટીના કારણે કેટલાક સરળીકરણ કરવા માટેના એમના મુદ્દા છે, કોઈએ કહ્યું કે ત્રેવીસ મુદ્દા છે, કોઈએ કહ્યું કે પાંત્રીસ મુદ્દા છે. આ જેટલા પણ મુદ્દા હશે એ એકવાર નક્કી કરીને અમે અરુણ જેટલી સાહેબને મળીશું અને એમના બધા જ મુદ્દા અમે એને ક્લિયર કરીને સરળીકરણ જેટલા થતા એ કરાવી આપીશું એવી અમે એમને ખાતરી આપી છે. પણ જીએસટી રહેશે, એમાં કોઈ ફેરફાર થવાની શક્ય નથી, એ પણ અમે એમને ક્લિયર કટ કીધું છે. અને છતાં બધા જ વેપારીઓ જે હાજર હતા એમણે સર્વસંમતિથી માર્કેટ કાલથી ખોલવા માટેની સંમતિ આપી છે. ધન્યવાદ.
એ સંદર્ભે પોલીસ કમિશનર દ્વારા વેપારીઓને પણ કહેવામાં આવ્યું હતું કે આજે પણ વેપારી માર્કેટ બંધ કરાવશે તેની સામે પગલાં લેવામાં આવશે, તેમજ પૂરતો પોલીસ બંદોબસ્ત માર્કેટ વિસ્તારમાં મૂકવામાં આવશે. સુરત મિશ્રા સાથે bureau report, Azad news, Surat.